પૈસા તો પાવડો આપીને તમે મારા છોકરાને પાછો નહીં આપવાના. કાળજાનો કટકો સ્વર્ગવાસ થઈ ગયો.
Vadodara માં બે જવાબદારીને કારણે બનેલી દુર્ઘટના બાદ આખા રાજ્યમાં લોકો અને વિરોધ પક્ષો સરકાર અને તંત્ર પર સવાલ ઊભા કરી રહ્યા છે. આ ઘટનામાં તેર બાળકો અને બે શિક્ષકના કરુણ મોત થયા છે. ત્યારે હવે આ ઘટના gujarat highcourt પહોંચી છે. Gujarat highcourtમાં સુઓમોટો દાખલ કરવાની રજૂઆતનો સ્વીકાર કરવામાં આવ્યો છે. શું છે સમગ્ર મામલો, જાણીશું આપણા વિડીયોમાં. નમસ્કાર, આપની સાથે હું છું કરણ. Vadodaraના હરણી તળાવમાં બોટ પલટી જવા કેસમાં હાઈકોર્ટના એડવોકેટ એસોસિએશનના પ્રમુખે હાઈકોર્ટમાં રજૂઆત કરી હતી, જેને લઈ હવે હરણી તળાવમાં બોટ પલટી જવાનો કેસ gujarat highcourt પહોંચ્યો છે. પ્રમુખ બ્રિજેશ ત્રિવેદીની રજૂઆત ચીફ જસ્ટિસ જજની કોર્ટે સ્વીકારી છે. પ્રમુખ બ્રિજેશ ત્રિવેદીએ ચીફ જસ્ટિસ જજની કોર્ટમાં સુમોટો લેવા રજૂઆત કરી હતી, જે બાદ હવે સુઓમોટોની રજૂઆત બાદ હાઈકોર્ટે દસ્તાવેજી પુરાવા માંગ્યા છે. કોર્ટે ન્યૂઝપેપરના અહેવાલ સહિતના ડોક્યુમેન્ટ્સ હવે માંગ્યા છે. ત્યારે હવે કોર્ટને દરેક ડોક્યુમેન્ટ આપવા પડશે. Vadodaraમાં બાળકોના મોતની દુર્ઘટના બાદ તપાસનો ધમધમાટ શરૂ થતાં કોન્ટ્રાક્ટર પરેશ શાહ હાલ ફરાર થઈ ગયા છે. કથિત રીતે દુર્ઘટના બાદ પરેશ શાહ ઘટના સ્થળે પણ પહોંચ્યા હતા. દુર્ઘટના થયા પછી તેઓ ફરાર થઈ ગયા છે. કોઈના કહેવાથી તેઓ ભાગ્યા કે તેમને ભગાડવામાં આવ્યા તેવા સવાલો હવે ઉઠી રહ્યા છે. પરેશ શાહના ભાજપના મોટા માથાઓ સાથે સંબંધ હોવાની પણ ચર્ચા છે. ભાજપના નેતાઓએ જ તેમને ભગાડ્યા હોવાની સ્થાનિક લેવલે અલગ રીતે ચર્ચા ઉઠી છે. ત્યારે આજથી સાત વર્ષ પહેલા vadodara શહેરના સીમા પર આવેલા આ ગામ પરના આ તળાવનું ડેવલપમેન્ટ કરવા માટે પાલિકાએ પ્લાન કર્યો હતો. સ્વચ્છતા, સુંદરતા અને મનોરંજનના સાધનો મળી રહે તે માટે આખા વિસ્તારનો કોન્ટ્રાક્ટર આપવામાં આવ્યો હતો. આ કોન્ટ્રાક્ટર બે હજાર સત્તરમાં પરેશ શાહની કોટિયા પ્રોજેક્ટ નામની કંપનીને પાલિકાએ આપ્યો હતો, જે કોન્ટ્રાક્ટર પરેશ શાહે એક સેવ ઉસળવાળાને આપી દીધો. તળાવમાં પાંચ વર્ષથી ઉપરના બાળકો માટે સાઠ રૂપિયા પ્રતિ વ્યક્તિ ચાર્જ રાખવામાં આવ્યો અને રૂપિયા કમાવાના લાલચે બોટમાં વધુ બાળકો ભર્યા. નિયમ પ્રમાણે બોટની કેપેસિટીમાં સત્તર લોકોને રાખી શકાય, જેની જગ્યાએ સત્યાવીસ લોકો એટલે કે વધુ દસ લોકોને બેસાડવામાં આવ્યા, જેના કારણે બાળકોને અને બે શિક્ષકોને જીવ ગુમાવવાનો વારો આવ્યો. ત્યારે હવે હાઈકોર્ટે સુઓમોટો દાખલ કર્યો છે, ત્યારે જોવાનું એ રહ્યું કે આગળ શું કાર્યવાહી કરવામાં આવે છે. આપને અમારો રિપોર્ટ કેવો લાગ્યો અમને ચોક્કસથી જણાવશો. જો આ વીડિયો થકી તમને કોઈ માહિતી મળી હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો તથા આવા જ અન્ય સમાચારો માટે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.